સમાજે ઘડેલા નિયમોના વિવિધ પડાવ ઉપર મુકામ કરતા કરતા જીવનની લાંબી સફરમાં માનવ જ્યારે પોતાની વૃદ્ધાવસ્થાના અંતિમ મુકામે, એટલે કે નિવૃત્તિ પછીના આનંદને પામવાના મુકામે આવે, ત્યારે તેના સ્વપ્ન બાળ માનસ જેવા આનંદાશ્ચર્યાથી ભરપૂર હોય છે. આવી જ લાગણીઓ સાથે સ્વભાવે પ્રામાણિક એવા નટવરભાઈ એક લાંબી સફર બાદ નિવૃત્તિના આનંદમય સ્વપ્નના મહાસાગરમાં આજે તરી રહ્યા હતા. બેંક મેનેજરની લાંબી કારકિર્દી પછી એમના ભવ્ય વિદાય સમારંભમાંથી તેઓ આજે પોતાની એકમાત્ર દીકરી પાયલ અને પુત્રવત જમાઈ રુદ્રાક્ષની કારમાં ઘરે પરત ફરી રહ્યા હતા. ચલણ, કેશ અને લેઝરના ખડકાયેલા ભારમાંથી વર્ષો સુધી દબાયેલા નટવરભાઈ નાનું બાળક જાણે બહારની દુનિયા પ્રથમવાર નિહાળતું હોય તેમ કારની બહાર જોઈ રહ્યા હતા. શિક્ષક પિતાના સંતાન એવા નટવરભાઈ તેમની પત્ની સુલભાના ત્યાગ અને સમર્પણને વિસરી શકતા ન હતા. પત્નીની સૂઝબૂઝના કારણે સાવ એક રૂમ રસોડાનો ઘર સંસાર અનેક સુખ સગવડોથી ભરેલા પોશ એરિયા ગણાય તેવા વિસ્તારમાં નિરાંત નામના વિશાળ બંગલામાં ફેરવાઈ ગયો હતો. પોતાની એકની એક દીકરી પાયલના લગ્ન રુદ્રાક્ષ સાથે 3 વર્ષ પહેલા રંગે ચંગે પતી ગયા હતા અને હવે તો છેલ્લા એક વર્ષથી રૂપકડો સુંદર નાનો મંથન દાદા દાદીના ખોળામાં કાલી ગેલી ભાષામાં સવાલોનો મારો ચલાવી રહ્યો હતો. નટવરભાઈએ ઈશ્વરનો આભાર માન્યો. એની પાસે હવે આનાથી વધારે બીજું શું માંગવું? નિવૃત્તિના 3 માસ ક્યાં વીતી ગયા ખબર પણ ના રહી. જૂના મિત્રોને મળવાનો સિલસિલો, ગામડે જૂના ઘરનું સમારકામ, પાંચેક વીંઘા ખેતીની વારસાઈ જમીન સંભાળતા ખેડૂતના બાજરાના રોટલાને શાકનો આનંદ, હવે તો આનંદનાય ઓળકાર ગળા સુધી આવી ગયા હતા. બેંકમાંથી બાકી નીકળતો પગાર, ગ્રેજ્યુઇટી, ફંડ, ક્રેડિટ સોસાયટી વગેરે મળી અધધ કહી શકાય તેવી રકમને સાલસ સ્વભાવના દીકરી જમાઈના કહેવાથી કાયમી માસિક આવક થાય તે રીતે ઇન્વેસ્ટ કરીને નિરાંત કરી દીધી હતી. હવે તો લોકો નટવરભાઈ સુલભાબહેનના પ્રસન્ન દાંપત્ય અને નિવૃત્તિની ઈર્ષા કરવા પ્રેરાય તેવો સુખનો મહાસાગર લહેરાતો હતો.
અચાનક એક દિવસ ગામડેથી નટવરભાઈને તેમના લંગોટિયા પરમ મિત્ર વિજયભાઈનો ફોન આવ્યો. તેમણે વિગતે વાત કરવા તાકીદે ગામડે બોલાવ્યા હતા. નાનપણમાં શાળામાં અલપ જલપ મુલાકાતની મૈત્રી નિવૃત્તિ પછી ફરીથી મજબૂત થઈ હોવાથી ગયા વગર છૂટકો ન હતો. બીજે દિવસે સવારે તેઓ ગામડે પહોંચ્યા. વિજયભાઈને મળવા તેમના ઘેર પહોંચ્યા તો બની ગયેલી ઘટનાની વિગતો જાણી નટવરભાઈ અત્યંત આઘાત સાથે દુઃખમાં સરી પડ્યા. ગમે તેમ તોય સાથે ભણતા લંગોટિયા મિત્રનો પ્રશ્ન હતો. વાત જાણે એમ હતી કે વિજયભાઈના એકના એક દીકરાએ માથાભારે વહુની ચડવણીથી વિજયભાઈ અને તેમના પત્ની પ્રતિભાબેનને 60 પ્લસની ઉંમરે ઝઘડો કરી પહેરેલા કપડે ઘરની બહાર હાંકી કાઢ્યા હતા. છતે દીકરા વહુએ તેઓ ગામના ચોરા પાસે આવેલા અંબાજી માતાના મંદિરની ધર્મશાળામાં આશરો લઈ નિસહાય લાચાર દયાજનક હાલતમાં પડ્યા હતા. ટેન્શનને કારણે બંનેની તબિયત પણ લથડી ગઈ હતી. વિજયભાઈના દીકરાને મળીને સમજાવવાનો પ્રયત્ન કરવાનો પણ અર્થ ન હતો, કારણ કે તે ગામમાં માથાભારે બુટલેગર તરીકે નામચીન હતો. વળી વિજયભાઈએ ભોળાભાવે તમામ મિલકત પોતાની પત્ની પ્રતિભાબેનના નામે કરવાને બદલે દીકરાના નામે કરી દીધી હતી. તેથી કાનૂની દાવપેચમાં પણ વર્ષો નીકળી જાય તેમ હતું. દીકરાની ધાકને લીધે ગામમાં કોઈ મદદ કરવા પણ તૈયાર ન હતું. પોતાના પરમ મિત્ર અને તેની પત્નીને આવી દયાજનક સ્થિતિમાં રહેવા દઈ ખાલી આશ્વાસન આપીને નીકળી જવું તે પણ માનવતા અને મિત્ર ધર્મને લાજે તેવું નટવરભાઈના મનમાં વસ્યું. છેવટે તેઓ તેમને વડોદરા પોતાને ત્યાં થોડા દિવસ માટે લઈ આવ્યા. પરંતુ થોડા દિવસમાં જ તેમની નિવૃત્તિ પછીની પ્રાઇવસીની ગાડીમાં પંક્ચર પડ્યું હોય ને તેમ લાગ્યું. વિજયભાઈ અને પ્રતિભાબહેનના વધુ પડતા બોલકણા અને ટૂંકા જીવના સ્વભાવ સાથે તેમના શાંત સ્વભાવનો મેળ ના પડ્યો તે ના જ પડ્યો. જમાઈ રુદ્રાક્ષે વ્યવહારુ ઉકેલ દર્શાવ્યો. બાપુજી, આપણે એમ કરીએ તો જો તમે કહેતા હોય તો એક સેવાભાવી સંસ્થા દ્વારા સંચાલિત વાનપ્રસ્થાશ્રમમાં હું મારા ઓળખીતાને વાત કરી જોઉં.
ત્યાં મફત તબીબી સારવારને જમવાની વ્યવસ્થા ઉપરાંત ખાસ કિસ્સામાં વિજયભાઈને અલગ રૂમની વ્યવસ્થા કરી આપશે. તમે વિજયભાઈને પૂછી જુઓ. નટવરભાઈએ વિજયભાઈને ડરતા ડરતા વાત કરતા તેમણે પણ તૈયારી દર્શાવી અને ઘરડા ઘરમાં બીજા દિવસે અલગ રૂમની વ્યવસ્થા સાથે વિજયભાઈ અને પ્રતિભાબેનનું ઠેકાણું પડી ગયું. નટવરભાઈ અને સુલભાબેન અગાઉથી નક્કી કરેલા કાર્યક્રમ અનુસાર ચાર ધામની યાત્રાએ એક માસના લાંબા પ્રવાસે રવાના થયા. યાત્રાધામના વિવિધ મંદિરોમાં સજોડે દર્શન કરી નટવરભાઈ દરરોજ ધન્યતા અનુભવી રહ્યા હતા. એક માસનો આનંદદાયક યાત્રા પ્રવાસ પૂરો થવા આવ્યો. મંથનને યાદ કરી તેને જોવા અધીરા થયેલા દાદા દાદીએ છેવટે વડોદરાના સ્ટેશન પર પગ મૂક્યો ત્યારે મંથને પણ સામે વહાલની વર્ષાથી બંનેને ભીંજવી દીધા. સવારે ડાઇનિંગ ટેબલ પર ચા નાસ્તો કરતા કરતા નટવરભાઈએ વિજયભાઈના સમાચાર પૂછ્યા ત્યારે રુદ્રાક્ષે પાયલની સામે જોયું. પાયલની મૌન સંમતિ મળતા જે જાણવા મળ્યું તે દિલ હચમચાવી દે તેવું હતું. રુદ્રાક્ષે કહ્યું, પપ્પા, તમારા ગયા પછી ચોથા દિવસથી જ ઘરડા ઘરના મેનેજર ટ્રસ્ટી દ્વારા વિજયભાઈ અને પ્રતિભાબેનની ફરિયાદ મને મળવા લાગી હતી. સંસ્થાના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન રોજનો ક્રમ હતો. તબિયત ખરાબ હોવા છતાં બહારથી ગમે તેવો નાસ્તો લાવી ખાવો તથા પછી પેટ બગડતા કપડામાં જ હાજત થઈ જાય અને ત્યાંના કર્મચારી ધોવાની ના પાડવા લાગ્યા ત્યારે તેમને ફાવે તેમ દબડાવે. જમતી વખતે પણ પ્રમાણભાન ન રહે, સ્વભાવ મુજબ બોલવામાં પણ વધારે પડતું બોલે. અને હદ તો ત્યારે થઈ કે પ્રતિભાબેન દીકરાને યાદ કરીને રડ્યા ત્યારે ઘરડા ઘરના બાકીના વિધવા બહેનોની સામે હાથ કરીને વિજયભાઈએ જાહેરમાં એમ કહ્યું કે તું આ બધાની જેમ હજી વિધવા તો નથી થઈ ગઈ ને? હું હજી 12 વર્ષનો બેઠો છું. મેનેજરે આ અંગે વિજયભાઈને ટકોર કરતા એને પોતાના બુટલેગર દીકરાની ધાક બતાવી દમ મારવા લાગ્યા. ત્યારે મેનેજરે મારા ઉપર દબાણ કરી તેમની વ્યવસ્થા અન્યત્ર કરી લેવા જણાવ્યું.
તમારી યાત્રામાં ખલેલ ન પહોંચે તેથી મેં તમને કશી વાત કર્યા વગર વિજયભાઈ અને પ્રતિભાબેનને બીજા ઘરડા ઘરમાં શિફ્ટ તો કર્યા છે, પણ ત્યાંય ઝાઝા દિવસે બંને ટકે તેમ લાગતું નથી. હવે શું કરીશું પપ્પા? આ પ્રશ્નોનો જવાબ નટવરભાઈ આજે પણ શોધે છે. મનમાં ઉઠેલા બીજા એક પ્રશ્નનો જવાબ પણ એમની પાસે નથી કે ઘરડા ઘરમાં વેઇટિંગ લિસ્ટ એકલા દીકરા અને વહુના વાંકે જ લાંબુ થતું હશે.